સાવરકુંડલા પંથકની 17 વર્ષની મોડેલને બેભાન બનાવી દુષ્કર્મ આચરતો ગોંડલનો અમિત ખૂંટ. આ ઘટના પ્રકાશમાં આવી હોવાના કારણે પોલીસે બનાવ અંગે તપાસ શરૂ કરી છે. ગોંડલ રોડ ચોકડીએ અવાવરું સ્થળે ભાનમાં આવ્યા બાદ ભોગ બનનારે તેની મોટી બહેનને બોલાવી સઘળી વિગત જણાવી હતી. સગીરાની સાથે પરિચય થયાના સપ્તાહમાં જ રીબડાના યુવાને કૃત્ય આચર્યું. સમગ્ર ઘટનાની પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ સાવરકુંડલા પંથકની 17 વર્ષની સગીરા છેલ્લા 2 મહિનાથી રાજકોટની એક હોટેલમાં રહેતી હતી અને મોડલિંગ કરતી હતી. આ સમય દરમિયાન તેણે રીબડા ગામના અમિત દામજી ખૂંટ નામના પટેલ યુવાન સાથે સપ્તાહ પહેલા જ પરિચય થયો હતો અને બંને અવારનવાર મળતા હતા. જે દરમિયાન શુક્રવારે મોડી સાંજ બાદ અમિત ખૂંટ સગીરાને લઈને યાજ્ઞિક રોડ પર આવેલી જ્યુસની દુકાને ગયો હતો, જ્યાં બંનેએ સાથે જ્યુસ પીધું હતું. ત્યારબાદ સગીરા બેભાન થઈ ગઈ હતી અને જ્યારે તે ભાનમાં આવી ત્યારે ગોંડલ રોડ ચોકડીએ અવાવરું સ્થળે હતી. ભાનમાં આવ્યા બાદ સગીરાએ તેના મોટા બેનને ફોન કરીને ત્યાં બોલાવ્યા હતા અને તમામ વિગતથી વાકેફ કર્યા હતા. સગીરાએ ઉપરોક્ત વિગતો પોલીસ સમક્ષ વર્ણવી હતી. આથી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે વધુમાં માહિતી આપતા કહ્યું હતું કે હાલ સગીરાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે અને ઘટના કેવી રીતે બની તે સહિતની વિગતો ચકાસાઈ રહી છે. સગીરા રાજકોટમાં રહીને અભ્યાસ કરતી હતી. તેમના પરિવારના સભ્યો સુરત રહેતા હોવાનું પણ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. જેના પર દુષ્કર્મ થયું તે સગીરાએ તેની એક ફ્રેન્ડને પણ આ ઘટનાથી વાકેફ કરી હોવાનું પોલીસ જણાવી રહી છે. હાલ સગીરાને જનાના હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. જેના પર દુષ્કર્મનો આરોપ મૂકવામાં આવ્યો છે તે અમિત ખૂંટને ઝડપી લેવા પોલીસે પ્રયાસો શરૂ કર્યા છે. જોકે તે હાલ તુરંત તો તે ભાગી ગયો હોવાની ચર્ચાઈ રહ્યું છે. થોડા મહિના પહેલા રીબડામાં માથાકૂટ થઈ ત્યારે અમિત તેમાં ફરિયાદી હોવાની વાત પણ પોલીસને મળી છે. આ આખી ઘટના સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ પુરાવા એકત્ર કરવાનું શરૂ કર્યું છે.
આખો બનાવ શું હતો ખરેખર?
આ બનાવ?
આખો બનાવ એવો હતો કે મારી ફ્રેન્ડ છે, મારા ભેગી જ રહી છે પીજીમાં. 9, 9:30ની આસપાસ એ મને કહી નીકળી કે હું મારા ફ્રેન્ડને મળવા જાઉં છું. ત્યાંથી એ નીકળી, પછી કલાક દોઢ કલાક થઈ એટલે મેં એને ફોન કર્યો, ભાઈ તું ક્યારે આવે છે? એટલે એને મને એમ કીધું કે હું આવું જ છું દીદી, થોડીક વાર થશે મારે. એટલે મેં કીધું હા વાંધો નહીં. પછી અડધીથી પોણી કલાકમાં એનો મને ફોન આવ્યો. એ રોતી હતી બહુ, એટલે મેં એને કીધું કે શું થયું? તો એને મને કીધું તું મને જલ્દી લઈ જા, હું હિરાણી ચોક ઊભી છું. એટલે હું ત્યાં પહોંચી એટલે ત્યાં કરીને એને મને આખી વાત કરી કે આવી રીતના આમ થયું, અમિત નામના વ્યક્તિએ મારી સાથે આવી રીતના કર્યું. ત્યાંથી હું એને હોસ્પિટલ લઈ ગઈ, કારણ કે એને ચક્કરને વધારે આવતું હતું. સિવિલ હોસ્પિટલે ગયા તો સિવિલ હોસ્પિટલથી અમને અહીંયા જનાનાએ મોકલ્યા. જનાનાએ અમે અહીંયા કમ્પ્લેન કરી મેડમને, એટલે પોલીસવાળાને બોલાવ્યા. પોલીસવાળાએ આખી ફરિયાદને બધું લીધું. અત્યારે
અને જે યુવક છે એ કયા ગામનો છે, એનું આખું નામ શું અને જે પરિણીત છે કે નથી?
પરિણીત છે અને અમિત ખૂંટ નામ છે એનું અને ગોંડલનો રહેવાસી છે.
તો કેટલા દિવસથી આ લોકો સંપર્કમાં હતા?
10 દિવસથી.
તો અત્યારે તમે જે 3-4 કલાકથી પોલીસ આવે છે, પોલીસ ફરિયાદ લીધી કે નથી લીધી, ખરેખર શું છે આખો બનાવ?
પોલીસવાળા એમ કહે છે કે અમે ફરિયાદ લીધી, બાકી બધું જે હશે એ સવારે જોઈ લેશું.
તો આટલી વાર કેમ લાગી, એનું કારણ શું?
એનું કારણ એ હતું કે પેલા મેડમે રિપોર્ટ કર્યો હતો ત્યાં સુધી કોઈ પોલીસ હાજર નહોતી, પછી પોલીસવાળા આવ્યા હમણાં.
તો હવે શું કીધું પોલીસે તમને છેલ્લે અંતમાં?
પોલીસે હવે એવું કીધું અત્યારે કોન્સ્ટેબલ મેડમ છે એ બધી તપાસ હાથ ધરે છે.
હવે પોલીસ ફરિયાદ નહીં લે તો આપ લોકો શું કરશો?
પોલીસ ફરિયાદ નહીં લે, અમને જો ન્યાય નહીં મળે તો અમે બે બહેનો સુસાઇડ કરશું.
એનું કારણ શું હોય? તમે પોલીસને આ શબ્દો કીધા છે ખરા?
ના, અમે પોલીસને વાત નથી કરી, પણ મીડિયા થ્રુ અમે એને કહેવા માંગીએ છીએ, જો અમને ન્યાય નહીં મળે ને તો અમે બંને બહેનો સુસાઇડ કરશું.
પોલીસ તમને એવું લાગે છે બીજી દિશામાં તપાસ લઈ જતી હોય એવું?
હા, એવું લાગે છે, કેમ કે હજી અમારી થ્રુ બોલતી નથી, એ અમને એવી જ રીતના ગોળ ગોળ કરીને ઘુમેડીને વાત કરે છે કે આવું કાંઈ થયું જ ના હોય, આમ ના હોય, તેમ ના હોય.
તો તમે એને શું કીધું છે?
અમે કીધું જે બનાવ બન્યો છે એ જ અમે તમને કીધું, બીજું કાંઈ કીધું નથી.
ઓકે, thank you.